નમસ્કાર મિત્રો, Voice of unaમાં આપનું સ્વાગત છે. હું છું હુસેન ભાદરકા. ત્રિવેણી સંગમમાં યુવક પાણીમાં ડૂબી જતા મોત. ત્રિવેણી સંગમમાં પાણીના ભારે પ્રવાહના પગલે પાણીનું પ્રમાણ વધ્યું. પ્રવાસીઓ જીવના જોખમે નાહવા પડ્યા. સાંજે પાંચ વાગ્યે અંકિત નરસિંહભાઈ કાનાણી નામના પચીસ વર્ષનો યુવક ડૂબ્યો હતો. સ્થાનિક તરવૈયાઓની મદદથી યુવકની શોધખોળ કરાઈ. આખરે યુવકનો મૃતદેહ મળી આવ્યો. મૃતક યુવક મેંદરડા તાલુકાના મોટી ખોડિયાલ ગામનો રહેવાસી હોવાનું સામે આવ્યું. પ્રભાસ પાટણ પોલીસે યુવકના મૃતદેહને પીએમ અર્થે ખસેડી તપાસ હાથ ધરી છે.